દોસ્તો, આ છોકરી જ્યારે ફોન ઉપર કોઈની સાથે વાત કરી રહી હોય છે ત્યારે અચાનક એનો પતિ આવીને એને થપ્પડ મારી દેશે અને બોલે છે કે કોની સાથે વાત કરી રહી હતી? તારા આશિક સાથે વાત કરી રહી હતી ને? તો પત્ની બોલે છે કે ના, એવું નથી. તો એનો પતિ બોલે છે કે શું હું તને પાગલ લાગી રહ્યો છું? મને બધું દેખાય છે. તારે આ છોકરી એનો ફોન બતાવીને બોલે છે કે હું મારી મમ્મી સાથે વાત કરી રહી હતી. તમારી આ શક કરવાની આદત જવાની નથી. પછી આ બચારી છોકરી નારાજ થઈને જતી રહેશે. પછી આગલા દિવસે આ ડિલિવરી બોય આ છોકરીનું પાર્સલ આપવા આવે છે અને એનું પાર્સલ આપીને બોલે છે કે મેડમ, એક ગિલાસ પાણી પીવા માટે આપશો? તો આ છોકરી એક ગિલાસ પાણી લાવીને ડિલિવરી બોયને આપે છે. તારે પાછળથી એનો પતિ આ બધું જોઈ રહ્યો હોય છે. પછી આ ડિલિવરી બોય પાણી પીને અહીંથી જતો રહેશે. તારે એનો પતિ પૂછે છે કે શું એ તારો આશિક હતો? તો છોકરી બોલે છે કે ના, એ ડિલિવરી બોય હતો, એને તરસ લાગી હતી તો હું પાણી પીવડાવી રહી હતી. તો પતિ બોલે છે કે તો તું આટલું હસી હસીને એની સાથે વાત કેમ કરી રહી હતી? અને પત્નીનું મોં પકડીને બોલે છે કે જો આજ પછી મેં તને કોઈ મરદ સાથે વાત કરતા જોઈ તો હું તને નહીં છોડું. પછી આના આગલા દિવસે આ ભાઈ જ્યારે ઓફિસે હોય છે ત્યારે એની પર કોઈનો ફોન આવે છે અને કહે છે કે તારા ઘરે કોઈ છોકરો આવ્યો છે. તો આ સાંભળતા આ ભાઈ જલ્દીથી એના ઘરે જાય છે અને પત્નીનું મોં પકડીને બોલે છે કે અરે, મારા ઓફિસ ગયા પછી તું તારા આશિકને ઘરે બોલાવે છે. તો આ છોકરી બોલે છે કે અરે, કયો આશિક? તો પતિ બોલે છે કે મારા દોસ્તે મને બધું બતાવી દીધું છે, ચલ હવે બતા કે તારા આશિકને ત્યાં કઈ સંતાડી રાખ્યો છે. તો આ છોકરી બોલે છે કે તમારે મારા આશિકને જોવો છે ને, ચલો હું તમને બતાવું છું. પણ હવે તો આગળ જે થયું એ જોતા પહેલા એ અંબે માતા, જે પણ કોઈ આજે આ વિડીયો પર એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘરમાં કોઈ દિવસે ધનની કમી ના રહેવા દેતા અને કોમેન્ટની અંદર જય માતાજી જરૂર લખી દેજો. તારે આ છોકરીનો ભાઈ આવ્યો હોય છે તો છોકરી બોલે છે કે મારો ભાઈ મને લેવા માટે આવ્યો છે. તો આ સાંભળીને આ છોકરીનો પતિ એની માફી માંગવા લાગે છે, પણ આ છોકરી એના પતિને હંમેશા માટે છોડીને જતી રહેશે.